લાઈક કરો.
પછી?
પછી કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો કે અને શેર કરજો.
શેર કરજો.
અને અમારા ચેનલમાં નવા હો તો
સબસ્ક્રાઇબ કરજો.
તો ગાઈસ, આજે અમારો વેદાંત જો ગોવાળિયો બન્યો છે, કૃષ્ણ જેવો કાનો નહીં, કાનો બન્યો ને ગાયું ચરાવવા જાય છે. હાલો હાલો ગાઈસ, તો જો કેવો ગોવાળિયો છે મારો વેદુ. આમ રાખ વેદુ એક ફોટો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે લોકો જાય છીએ મંદિરે. નાની ચોખા લીધા ચકા હારું આવતા હશે. હાલો, તો અમે જાય છીએ ગાઈસ મંદિરે. કા વેદુ, ક્યાં જાય વેદુ? હે, મંદિરે જાય છે. શું કરવા? દર્શન કરવા. તો ગાઈસ, અમારા બ્લોગમાં જોડાયેલ રહેજો. હું વેદાંત નાની હાથ પકડી લાલ, અમે લોકો જાય છીએ. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. આજે છે સોમવાર, તો અમે લોકો જઈ રહ્યા છે મંદિરે. તો બસ આવી ગાઈસ, જોઈ શકો છો ચારની. તો ચાલો અમે પણ હવે મંદિરે પહોંચતા થઈએ તો સાંજ પડી જશે. હાલો વેદુ, આમથી વયા ગયા હોત તો પાછ જોઈને બેન પડી બોલાવે નહીં. એ કોણ છે ભાઈ? કેની? તારી તારી બેન પડી છે. તું એને ભેગો રમતો હતો? કઈ ગયો તો? હે કેદી? હે, હાલ અહીંયા ઠકાવ. એ ભગવાન, એ આય હાલીશ ને. જોઈ શકો છો ગાઈસ, અમારો વેદાંત કેવો જાય છે ચાલી ચાલીને. જોઈ લ્યો ગાઈસ, ટોપી પહેરી છે, મોજા પહેરાઈને, લાઈટ એના બૂટમાં છે ને લાઈટ બરે નહીં, કેવી મસ્ત મજાની લાઈટ બરે જો. નાની મોર થઈ ગઈ, નાનીમાં મોર થઈ ગયા. ઉભા રહ્યો નાની. નાની તમે કેમ મોર થઈ ગયા? અમે એને વેદુ વાસે થઈ ગયા નહીં? જો પતંગ ઉડાવે છે જો. ગાઈસ, તો જોઈ શકો છો મારો વેદાંત કેમ ચાલે છે. એને બહુ ગમે અહીંયા આવવું, નાની માં ભેગું જાવું, રખડવું નહીં વેદુ ગમે ને તાર? જો મોર થઈ ગયો ગાઈસ, જો નાની માં ભેગો. તો ગાઈસ, બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અમે જઈ રહ્યા છીએ મહાદેવના મંદિરે. તો આજે આજ બ્લોગ આવશે, કેવી રીતના જાય છે, કયો રસ્તો છે. મોર થઈ ગયો માસીને મૂકીને નાની માં ભેગો. મને લઈ જા વેદાંત. એ વેદુ હે કૂતી ગયો નાની. ગાલો હે સાઈડમાં ક્યાં હાલું? તું મોર થઈ જાસ. હમ હેલો ગાઈસ કે, હેલો ગાઈસ તો, હેલો ગાઈસ તો બોલ એકવાર, એકવાર બોલ, એકવાર બોલો હેલો ગાઈસ બોલ તો. બોલ તો હેલો ગાઈસ પ્લીઝ, એકવાર પ્લીઝ, પ્લીઝ એકવાર. કાંઈ વાંધો નહીં, ચાલ. એ હાલે હે પણ ધીરે ધીરે હાલશે, કઈ મોન નહીં હાલે. મમ્મી મેં વેદાંતને તેડી લીધો છે. કા વેદુ? વેદુને બીક લાગે ને? કેના બીક લાગે હે? ઈ બોલશે હેલો ગાઈસ કે મને ઓનાથી બીક લાગે કે બોલો બોલે એનાથી. હે નહીં મમ્મી, કેમ બોલે ઈ? કેમ બોલે હી તો હે નાની બીક લાગે હો, મારે નહીં નાની નહીં જો નાની હે તો આપણે મને બીક લાગે નહીં.
તો આગી હે. આગી છે.
હે શું કે કેનું આન કેનું છે? કા ખાડો? આ રસ્તો અને ખાડો. તો હેલો ગાઈસ, તો અમે જઈ રહ્યા છીએ. આજે છે સોમવાર. હું, વેદાંત ને મમ્મી અમે ત્રણ લોકો જાય છીએ. આજે છે સોમવાર, મહાદેવજીનો વાર છે, થોડી શાંતિ મળે. ઘણા દિવસ પછી જઈ રહ્યા છીએ અમે મંદિરે. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો અને મહાદેવે જઈ મસ્ત મજાની શાંતિ મળે. તમે લોકો પણ જો ટાઈમ હોય તો એકવાર 8 દિવસમાં એકવાર જાજો. જો ખાડો આવ્યો અમારો વેદાંત કંઈ કીએ હે. શું કહેશ વેદુ? શું કહેશ? શું કહેશો વેદુ? હે વેદાંત? તો ગાઈસ વેદાંતને પણ લઈ જાય, થોડી વાર રમશે પછી અમે ઘરે જાસી. હજી અમે મંદિરે પહોંચ્યા નથી, ઘણી વાર લાગશે, મંદિર ઘણું દૂર છે. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને like and share and subscribe પણ કરી દેજો, શેર પણ કરી દેજો અમારો વિડીયો. તો ચાલો ફટાફટ આપણે પહોંચી જઈએ. ગાઈસ, તો હું આજે એક મસ્ત મજાની વાત કહેવા માગું છું કે મારે યુટ્યુબમાં હવે હળી કાઢ તો આપણે પહોંચી. હે કાઢા હે, ભાગો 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 ભાગો, નહીં કટાતું ના તો વાંધો નહીં, ધીરે ધીરે. નાની મોર ના થા. તો ગાઈસ વેદાંતિ ચલાતું નથી, થાકી ગયો, થાકી ગયો. હાલ તેડી ભગવાન. હેલો ગાઈસ કે હું થાકી ગયો કે બોલ, એકવાર બોલ. તો બોલીશ નહીં તો હું ઉતાર નાખીશ હો. બોલ હેલો ગાઈસ, હું થાકી ગયો કે મને મારા માસીએ તેડી લીધો છે. અમે જઈ રહ્યા છીએ જે જે કરવા. તો બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વેદાંત કે લાઈક કરો, કે તો વેદ લાઈક કરો કે શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
અને અમારો વિડીયો ગમે તો, મારા વેદાંતનો વિડીયો તમને ગમે ને તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. આજે અમારો વેદાંત બ્લોગ બનાવશે, હે ને વેદુ? બનાવીશ ને? જો ગાઈસ, અમે છે ને જાય છીએ મંદિરે કે
મંદિરે જે જે કરવા.
જે જે કરવા કે તમારે આવું છે?
તમારું.
તો ચાલો અમારા બ્લોગમાં કે બોલ તો અમારા બ્લોગમાં બન્યા રહેજો કે. તો ચાલો ગાઈસ, વેદાંત એટલું બોલ્યો એ પણ સારું કહેવાય. હું એને સરખો તેડી લઉં, કેમ કે હું પણ થાકી જઈશ ને એ થાકી જશે. તો બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. નાની અમારી પાછળ પાછળ આવે, મોર થઈ જાય. ભાગો ભાગો ગાઈસ, ભાગો ભાગો કે નાની આયા ભાગો. નાની એમ ના કરો ને. ગાઈસ, જોઈ શકો છો કેટલા બધા બોર હે, જોઈ લો. આખી બોયડી ભરીને મારી મમ્મી જો અહીંયા વીણે છે. કેવાય મમ્મી? જો ગાઈસ, તો મસ્ત મજાના બોર છે, આખી બોયડી ભરી છે. કાંટા પણ બહુ લાગે આ બોયડીના. બોર ખાવા મસ્ત લાગે પણ ગાઈસ
એમાં શું શું કરું?
શું શું કરું મમ્મી? શું શું આવ્યા? ઊભો રહો.
અહીંયા.
કેટલા છે?
બે.
એ તું ના લેતો, લેવું તને? હા, લઈ લે. ધીમે એક થયો, ધીમે એક થયો. હા, આવી ગયો. ઓહો, ખીચામાં નાખી દીધો. વાવ.
આ કેમ?
એના આગો આગો.
આ કેમ ચૂપો હોય?
ઈ ચૂપો આપણો નથી. હાલ નાની, જે જે કરી આય, પછી લેસી, છાંયો થઈ જાય પછી. કા એ ભરે ખીચામાં. કેના હારું બોર લેસ ભાઈ?
મમ્મી.
મમ્મી હાટું. ઓકે, ચાલો આપણે જે જે કરી આવી કા.
અંદર ગઈ.
હે?
અંદર.
કેને?
મારા.
હે, પછી?
બોલ.
પછી?
પછી મમ્મીને
શું કહીશ?
ખાલું ખાલું.
હે, એમ કહીશ મેં ઉતાર્યા? શું કહીશ તું મમ્મીને? હે, શું કહીશ મમ્મીને?
આપીશ આ.
હે?
અહીંયા જોતો.
એમાં નથી જવું આપણે.
મલકના.
હા, પણ નાની હાલ ને. ये देखो ગાઈસ, કે હેલો ગાઈસ, અમે બોર મલક છે કે તો.
બોલ મલક છે.
કે તમારે જોતા હોય તો વીણી જાવ કે બોલ.
ના.
નથી દેવા આપણે ગાઈસને? હે?
હા.
હમણાં નહીં, પછી જે જે કરી આવી. ઓકે.
આમ જો ખાડો.
હા, ખાડો, એમાં ના જવાય. હાલો, અહીંયા બધે ખાડા જ છે જો.
જાઓ.
ના, બૂટું ખરાબ થઈ જશે તારા.
હાલો, ફટાફટ જે જે કરી લઈ, પછી બોર વીણીએ. ઓકે,
એ હડકાત.
જો નાની મોર થઈ ગઈ. ભાગો ભાગો ગાઈસ. તો ગાઈસ, તો અમે લોકો ફાઇનલી મંદિરે પહોંચી આવ્યા છે. થોડો પોરો ખાતા ખાતા, કેમ કે આજે વેદાંત છે ને એને તેડવો પડ્યો, એ થાકી જાય, બહુ ચાલી શકે ને, બીમાર થઈ ગયો તો ને એટલે તો ચાલી શકે, પણ હમણાં નથી ચાલી શકતો, બીમાર થઈ ગયો ને એટલે. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં.
થઈ આવ્યો.
હે, છાંયો આવી ગયો, હવે આવશે.
બીજોનો.
હે, જે જેનો છાંયો આવ્યો ને.
બીજોનો.
તો ગાઈસ, જોઈ શકો છો અમે લોકો આવી ગયા છે ફાઇનલી. હા, બુર વેલા આવી ગયા નહીં. તો ગાઈસ, જોવું અમારો વેદાંત કેવી રીતના રખડે છે, મજા જ આવી જાય મંદિરે આવીએ એટલે, શાંતિનો અનુભવ મળે. લાવ બુટું ઉતારી દો અહીંયા. તો ગાઈસ, કે અમે જે જે કરવા આવી ગયા,
અમે જે જે કરીએ.
હવે અમે બુટું ઉતારી ખેંચ, પછી અમે બોર પાછા વીણસી મલક્કા. ખેંચ ખેંચ ખેંચ. હાય. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે મહાદેવજીના મંદિરે પહોંચી આવ્યા છે અને દર્શન કરી લઈ મસ્ત મજાના.
એ મને ગમે છે.
તો હા, ઉતારના બસ. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. એકલો ક્યાંય ના જાતો. હા, ABCD માં અક્ષર જાજા રે, ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. હે, શું કેસ ભાઈ?
તો બી તો
હે, શું કેસ વેદુ?
આ કોને પાણી આવી દીધું?
કોને
આ મીઠું પાણી.
શું
મીઠું પાણી.
મીઠું પાણી? નાની એ જે જેને રેડું ને.
બાકસ દેખાય છે?
ના, મને નથી દેખાતું. નહીં
છે તો ખરી.
હમ.
છે તો ખરી.
એક બોલ ખાઈ લો.
નાની એક બોર ખાઈ લ્યો.
ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે.
હે, ભલે છે.
બીજી એક બોલ ખાઈ.
છે બોર ક્યાં? એક જ ખાજો. આવડે તને ખાતા? હાલો, જે જે કરી લ્યો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય કે.
એટલે પેટ આવે છે દીવો.
ના.
ક્યાં અગરબત્તી તો?
પોતે અગરબત્તી પેટા એ શું થાય?
બાકી હું જાને.
મીના. મીના.
લો.
આ એક બાકી છે.
દે.
અગરબત્તી એટલી જ થઈ ગઈ હવે. લઈ લે. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ. અહીંયા કરો, આમ ઊંચું કરો. હર હર મહાદેવ કરો. હર હર મહાદેવ કરતો ભાઈ.
મહાદેવ મહાદેવ.
ઓમ નમઃ શિવાય. રમો હવે. ઓકે. હા, એ જો મારો દીકરાને જે જે કરતા આવડે. નાની, તમને આવડે?
ચાંદલો કરી દીધો.
કરી દીધા. આને કરો નાની, આમ કરો. તો ગાઈસ, જોઈ શકો છો, આપણે દીવા બત્તી કરી લીધા છે મંદિરે.
આમથી આવજો.
તું આમથી આવજો નાની. આપણે ફાઇનલી મંદિરે આવી ગયા છે અને ચાલો, મેં દર્શન પણ કરી લીધા છે. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. હાલ
પાણી પતી જાય.
તો અમે દર્શન બર્શન કરી લીધા છે અને થોડી વાર અહીંયા બેસી, કેમ કે મનને શાંતિ મળે એટલા માટે. આપણે મંદિરે આવતા હોય તો બસ 5-10 મિનિટ તમારા પાસે ટાઈમ હોય તો તમે પણ મહાદેવજીના દર્શન કરવા જાજો. અમારા પાસે ટાઈમ હોય જે 5-10 મિનિટનો, એ અમે મહાદેવજીના મંદિરે દર સોમવારે આવી જ છીએ. તો બસ દર્શન બર્શન કરી લીધા. હવે અહીંયા થોડા બોર વીણીશું અને વેદાંત સાથે આવ્યો છે એટલે વેદાંતને લાગ્યા છે પૂપુ, એટલે અમે અહીંયા બેઠા છે પાણીની બોટલ ભરીને. તો થોડી વાર બેસશું, પછી ઘરે જઈશું. તો બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અને હું એક વાત કહેવા માગું છું કે ઘણું કેવું છે, પણ પછી લોકો એમ કહેશે કે આમ કે તેમ કે, એટલે કાંઈ બોલાય નહીં આપણાથી. અને thank you so much, મારા મહાદેવજીએ મને યુટ્યુબમાં આટલે સુધી પહોંચાડી છે અને હજી આગળ પણ પહોંચાડશે એવી મારા મહાદેવજી ઉપર મને પૂરેપૂરો વિશ્વાસ છે. લોકો ઉપર વિશ્વાસ નથી, પણ મહાદેવજી ઉપર મને પૂરેપૂરો વિશ્વાસ છે. અને અમુક લોકો મારા 50 સબસ્ક્રાઈબર હતા ત્યારથી સાથે છે, તો એ લોકોનો દિલથી ધન્યવાદ એન્ડ thank you કે તમે મને આ લાયક કરી કે હું આગળ વધી શકીશ. Thank you so much. તો બસ મારા મમ્મી ત્યાં બોર વીણે છે અને હું ને વેદાંત ત્યાં બેઠા છીએ. તો તડકો પણ છે થોડો ઘણો, જોઈ શકો છો. અને થોડીક વાર બેસી જઈએ. બેઠા બેઠા પાછળ ઘર બનાવ્યા છે કોઈએ, કોઈની મન્નત પૂરી થઈ જાય તો અમે પણ બનાવ્યું છે. હા, નાખી દઈશું, મૂકી દઈ, હટી જા બીજી જગ્યાએ. હા બસ. તો ગાઈસ, બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. બસ પાછા જાય છે હું ને વેદાંત. વેદાંતને લાગી છે પાણી તરસ. શું લાગ્યું તને? હે, માજી પીવું છે? હાલો તો ગાઈસ, અમે જાય છીએ કે. હેલો ગાઈસ, હેલો ગાઈસ, तो हम लोग जा रहे हैं पानी पीने के लिए, तो बी कंटिन्यू हमारे ब्लॉग में जुड़े रहना। હાલ તો આજનો બ્લોગ કાંઈક અમારો આવો છે. હવે અમે જાસી બોર વીણીને ઘરે. બેસવું છે ક્યાં? હા બેસો. હાલ ક્યાં બેસું? જો ગાઈસ, વેદાંત ત્યાં રમે છે, થોડીક વાર રમશે. કા વેદુ? ગાઈસ, અહીંયા રમવા જેવું ઘણું બધું છે છોકરા માટે. અમારો વેદાંત રમે છે અને નાનીમાં બોર વીણે છે. <laughs> કેવું રમવું છું કે તો બૂટું પહેરીશ? હા તો જવા દઈશ જરીક. અહીંયા બેસ, પછી જાય. હાલો, છાંયો થઈ જાય ને પછી. ઓકે. હા, નથી થયો, અહીંયા જ થયો છે. હાઈ લો આવ, અહીંયા આઈ લો આવ. ચડાશે તારા? હમ એ પપ ને વેદાંત અહીંયા બેઠા છે, બોર વીણે છે. કેટલા છે બોર? લઈ લીધા બધા? હા. તો ગાઈસ, એની મમ્મી માટે બોર રાખ્યા છે. એ કેમ આ રાખીશ? પણ ખીચું છે નહીં કાંઈ હવે? ખીચું ક્યાં બીજું? ના, એમાં નથી, ચડીમાં, લુંગીમાં. હવે શું કરશી? લુંગીમાં ખીચું નથી. મમ્મી માટે કેમ બોર લઈશ? સ્વેટર તો ઉતારી નાખ્યું. હે, હાથમાં લઈશ? હે, જો પડી ગયું. હવે હે, હવે શું કરશી? જો ગાઈસ, હેલો ફ્રેન્ડ, તો ચાલો ફ્રેન્ડ, અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અમે અહીંયા થોડી વાર મંદિરે બેઠા છીએ, મનને શાંતિ મળે. તો તમે પણ કહેજો, તમે કોણ કોણ લોકો મંદિરે જાઓ છો? અમે તો દર સોમવારે આવીએ જ છીએ. હમણાં થોડો ટાઈમ ઓછો મળે એટલે નહીં આવતા, પણ આવીએ જ છીએ. અને બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અને બસ આજની બ્લોગની કંઈક શરૂઆત આવી હતી. તો મહાદેવજી આવી અને મનને એટલી શાંતિ મળે ને, 8 દી એકવાર તો આવવું જ પડે. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં.
એ જો થયું હતું.
હે, આવી ગયો છે.
સારું.
હાલો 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 ગાઈસ, અમે લોકો જાય છીએ. હા, જાય છીએ ને હવે?
હા.
ક્યાં?
એ આપવામાં આવું તો કા
એ પૈડામાં જો છી કઈ પહેરી લા, પહેરી હાલ, પહેરાવી.
કા
તો ગાઈસ, વેદાંતના બુટું અહીંયા રાખી દીધા હતા. અમે બે વાર મંદિરે ગયા.
એ સીતા ભાઈ સીતા.
હે, આ રહ્યું છે એમાં દીકરો. હાલ પહેરી લે. થોડું કાઢ પેલા પગ. જો બોર પડી ગયો, મમ્મીને શું થઈશ પછી? હમ જો હાલો. બે જ રહ્યા, બધા ખાગો. હમ
આ બસ.
મમ્મીને બે જ દઈશ બોર. હમ ટોટો માસી.
હા. તો વોશિંગ દઈશ.
ક્યાં? એક ટોટો માસીનો ને એક. હે, હાલો.
વાજો.
હાલ.
ભલકો થાય.
ભડકો થાય, હાલો.
અલે ને.
એ નથી લેવું, હાલો. તો ચાલો ગાઈસ, હવે અમે જાય છીએ ઘરે. વેદાંતે બે બોર લીધા એની મમ્મી માટે. મને તો એક બોર એ નથી દેતો. દઈશ? હમ તો ગાઈસ, બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. વેદાંતે બે એ પડી ગયો,
કા
પડી જશે તારું. તો ચાલો ગાઈસ, હું પણ બે ચાર બોર લઈ લઉં. મને નાની દેશે નહીં. બસ નાની આખી બોયડી ઝાટકી લીધી. ભાઈ, તને કાંટા લાગે ને? નથી ભાઈ, નાની એ વીણી લીધા બધા. નહીં મમ્મી?
લેતો.
શું?
મલકના.
મલકના દેતો નાની આને. એની માં હારું ભેગા કરે મમ્મી.
લેતો.
એ કાંટામાંથી ના જાતો. દેશે નાની ઓની કોર. હાલ નાની કોર, હાલ.
આ દેતો.
એ જો, જોયું? લાગ્યો. ઢોર જેવો છે હાવ ઢોર. ખીચું કાઢી લીધું. મને ઓલું થાય, મને ગરમી થાય.
આલે મને આલે.
અંદર કેમ હાથમાં? મને ના મારવા, બોયડીને મારવા.
લાલ લીમડા.
હાલ પેટ્રોલ માર. હાલો હાલો, લાકડી લઈ લ્યો. હાલો, કેમ?
હાલો, લાકડી લઈ લો.
હાલો તો દવા દો.
ફૂડા બગડ.
અને પાલી તું તું અને જોતો.
જોઈ લ્યો ગાઈસ, નાની દીકરો કેમ રખડે છે જંગલમાં. જોજે માં હાથ બાથ નાખે ને.
ઉપર તો
જો ગાઈસ.
એમાં ના ના, ખાલો.
કઈ ગયા મમ્મી? તો ગાઈસ, તો અમે લોકો હવે કાંટાવાળા રસ્તે જાય છીએ. અહીંયાથી નાના પેડી છે એમાંથી. હાલ ભાઈ, હાઈલો આવીશ કે કાઢું?
ના, આઈલો આવે.
હે?
લા મોબાઈલ દે.
ઓ ભગવાન. હેલો ગાઈસ, તો નાની અમે જાય કે મોર કહી દે તો લાકી લઈ નહીં. લાકી કેને તગડવા લીધી છે? આમ આમ ભાઈ, કેમ ક્યાં નાની લાકી લીધી? જો તો થાકશે નહીં લાકડી ઉપાડ. અરે હેમાં તો કાટા કાટા કોદલો એ અહીં ખાડો છો, ખાડો ખાડો. હમ? હમ.
શું
કેને? यहाँ रास्ते पे जा रही थी जेसीबी, वो हमारे वेदांत को बहुत पसंद है। नहीं વેદુ, તને ગમે ને? હે, તને ગમે વેદાંત? તને ગમે જેસીબી? ગમે ભાઈ? હે, હવે ઈ લાકી મૂકી દે, ઈ લાકી. કા કે
જેસીબી કચાઈ દે.
ના કચરે.
નાખી દે.
નાખી દે આમ આખી. કેમ એવું ના કરાય બબુ, ફેંકી દે.
ના.
કેમ?
ઉભું નથી.
હે, પસંદ છે?
લીધી છે.
હે?
લીધી છે.
લીધી છે આ?
નવી.
નવી લીધી છે?
હા.
ક્યાંથી?
નથી.
ક્યાંથી?
જઈએ.
હે, ક્યાંથી લીધી? હમ, હે, શું બોલું?
કુકડી કુકુ.
કુકડું કુકડું નહીં.